રાજકોટમાં નવાગામમાં આવેલ માધવ માર્કેટિંગ નામના ગોડાઉનમાં આગ લાગી. વહેલી સવારે આગ લાગવાની ઘટના બની હતી. rajkot ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવ્યો. આ આગના કારણે ગોડાઉનમાં પડેલી વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ અને મોટું નુકસાન થયું.
આજરોજ નવાગામની અંદર સૌરાષ્ટ્ર પેપર મિલના ગોડાઉનની અંદર માધવ માર્કેટિંગ નામની એક ગોડાઉનની અંદર આગ લાગેલ હતી. આગના ખબર પડતા ફાયર સ્ટેશનથી ફાયરનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર જઈ સતત પાણી મારો ચલાવી આગ બુઝાવી નાખેલ. આગની અંદર કોસ્મેટિક આઇટમ, તેલના પાઉચ, પાવડર અને નમકીન બળી જવા પામેલ હતું. હાલ આગ પર સંપૂર્ણપણે કાબૂ મેળવેલ છે. આગની અંદર કોઈ પણ જાતની જાનહાની થયેલ નથી અને આગનું કારણ પણ જાણવા મળેલ નથી.